શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય પાંચનો છઠ્ઠો શ્લોક સમજીશું. સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમાપ્તુમયોગત યોગયુક્તો મુનિર્બ્રહ્મ ન ચિરેણાધિગચ્છતિ. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી, પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. સંન્યાસીઓ બે પ્રકારના હોય છે. માયાવાદી સંન્યાસીઓ સાંખ્ય દર્શનના અભ્યાસમાં પરોવાયેલા રહે છે, જ્યારે વૈષ્ણવ સંન્યાસીઓ વેદાંત સૂત્રોના યથાર્થ ભાષ્ય એવા ભાગવતમના તત્વજ્ઞાનના અભ્યાસમાં પરોવાયેલા રહે છે. માયાવાદી સંન્યાસીઓ પણ વેદાંત સૂત્રોનો અભ્યાસ કરે છે, પરંતુ તેઓના પોતાના શંકરાચાર્યકૃત શારીરિક ભાષ્યનો ઉપયોગ કરે છે. ભાગવત સંપ્રદાયના અભ્યાસીઓ પાંચરાત્રિકી પદ્ધતિ પ્રમાણે ભગવત ભક્તિમાં પરોવાય છે અને તેથી વૈષ્ણવ સંન્યાસીઓને ભગવાનની દિવ્ય સેવા કરવા માટે અનેક પ્રકારના કાર્ય કરવાના હોય છે. વૈષ્ણવ સંન્યાસીઓને ભૌતિક કાર્યો સાથે કશો સંબંધ હોતો નથી, છતાં તેઓ ભગવાનની ભક્તિમાં અનેકવિધ કાર્ય કરતા હોય છે. પરંતુ સાંખ્ય, વેદાંત તથા ચિંતનના અભ્યાસમાં પરોવેલા માયાવાદી સંન્યાસીઓ ભગવાનની દિવ્ય સેવાનું આસ્વાદન કરી શકતા નથી. તેમના અધ્યયન અત્યંત નીરસ થઈ જતા હોવાથી તેઓ કેટલીક વખત બ્રહ્મચિંતનથી કંટાળી જાય છે અને પછી તેઓ યોગ્ય સમજણ વિના જ ભગવતમનો આશ્રય લે છે. પરિણામે શ્રીમદ ભાગવતમનું અધ્યયન તેમના માટે કષ્ટકર થઈ જાય છે. માયાવાદી સંન્યાસીઓ શુષ્ક ચિંતન તથા કૃત્રિમ સાધનો દ્વારા કરેલા નિર્વિશેષ અર્થઘટનો તેમના માટે નિરર્થક થઈ જાય છે. ભક્તિમય સેવામાં તલ્લીન રહેતા વૈષ્ણવ સંન્યાસીઓ પોતાના દિવ્ય કર્મો કરતા પ્રસન્નતા અનુભવે છે અને આખરે પોતે ભગવદ્ધામમાં પ્રવેશ પામશે એ બાબત તેમને ખાતરી હોય છે. માયાવાદી સંન્યાસીઓ કેટલીકવાર આત્મ સાક્ષાત્કારના માર્ગમાંથી પતિત થઈ જાય છે અને ફરીથી સમાજસેવા, પરોપકાર સેવા કર્મોમાં પ્રવૃત્ત થઈ જાય છે, જે આખરે તે ભૌતિક કર્મો જ છે. એટલે નિષ્કર્ષ એ છે કે કૃષ્ણ ભાવનામૃતના કાર્યમાં વ્યસ્ત રહેનારા મનુષ્ય બ્રહ્મ એ શું છે અને બ્રહ્મ એ શું નથી તેના ચિંતનમાં પરોવાઈ રહેતા સંન્યાસીઓ કરતાં શ્રેષ્ઠ હોય છે. જોકે તેઓ આવા સંન્યાસીઓ પણ અનેક જન્મો પછી કૃષ્ણ ભાવનામૃત, કૃષ્ણ ભક્તિના આશ્રયે આવે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.